છેલ્લા બે કલાકથી રાજુભાઈ રિપલભાઈ મારા વિકાસભાઈ સુહાનભાઈ બધાના ફોન પર ફોન આવે કે ચૈતરભાઈ અમારા ગામના યુવાનો વડીલો તમારી રાહ જોઈને ઊભા છે કેટલાં આવ્યા કેટલા આવ્યા ત્યારે ખરેખર નારાયણપુર બધા જ લોકોને મારા નમન કરું છું વંદન કરું છું તમારો આભાર માટે સાથીઓ આજનો યુગ તમે જાણો છો આઝાદીના અઠ્ટોતેર વર્ષ થઈ ગયા છે આ વિસ્તારમાં બે હજાર દસ અગિયાર અને બાર દરમિયાન મેં પણ અઢી વર્ષ આ વિસ્તારમાં કામ કર્યું છે જીવિકા પ્રોજેક્ટ ચાલતો હતો અહીંયા બાજુમાં અમારી ગોડાઉન ઓફિસ હતી અને આ વિસ્તારમાં સુપરવાઇઝર તરીકે મેં પણ જવાબદારી હતી આખા જ વિસ્તારના ખેડૂતો સાથે હું જે તે સમયે કામ કરતો હતો અમારી આખી ટીમ હતી ત્યારે આ વિસ્તારના લોકો બધા સંઘર્ષશીલ છે મહેનતુ છે સ્વાભિમાની છે અને ઘણા કામોનો મને અનુભવ છે કે જંગલ વિસ્તારના ગામો છે ઉકાઈ જળાશય ના વિસ્થાપિત ગામો છે ત્યારે આઝાદીના ના વર્ષ પછી પણ આજે પણ આપણા વિસ્તારમાં જે વિકાસ થવો જોઈએ તે થયો નથી આજે આપણા વિસ્તારના લોકો આર્થિક રીતે અસમાનતા આજે પણ આપણા વિસ્તારમાં અસમાનતા છે ત્યારે પ્રશ્નો ઘણા છે તમે જંગલ જમીનમાં તમે જોયું હશે આપણા ખેડૂતો પાંચ એકર જમીન ખેડતા હોય તો એને એકર જમીન આપવામાં આવી છે

રોજગારી ની બાબતો હોય શિક્ષણ બાબતો હોય તમામ જેવી વાતો કરશે મસ્જિદ મસ્જિદની વાતો કરશે મસ્જિદ વાતો ત્યારે સાથીઓ મારે તો વિશેષ કંઈ વાતો કરવાની નથી ખેડૂત મહાપંચાયતમાં અમે જઈ રહેલા છે પણ અમારા વિસ્તારમાં છોટો ઉદેપુર હોય દાહોદ હોય પંચમહાલ હોય નર્મદા હોય ભરૂચ હોય કે વલસાડ નવસારીમાં પણ હું બે દિવસ પહેલા ત્યાં હતો તો ખૂબ સારા યુવાનો મારા સંઘર્ષના સાથી બની રહ્યા છે મારી સાથે જોડાઈ રહેલા છે અને એ લોકો આવનારા ભવિષ્યમાં રાજનીતિમાં જાહેર જીવનમાં આવીને આગળ વધવા જઈ રહ્યા છે ત્યારે મારે તમને એટલું જ આહવાન છે આજે ગુજરાતમાં યુવાન ભણી ગણીને બીએ કરે બીએડ કરે

કોઈ પાર્ટી ની નથી આ લડાઈ કોઈ ચૈતર આદિવાસી ભલે હું પાર્ટી ધારાસભ્ય છું વિધાનસભા નેતા છું પણ આમ આદમી પાર્ટી એ આદિવાસી માટે ની પાર્ટી છે યુવા ની પાર્ટી છે જે પણ લોકો કામ કરશે એના માટેની પાર્ટી છે ત્યારે સાથીઓ ક્યારે આમ આદમી પાર્ટી ના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી હોય ભગવત માનજી હોય આદિવાસી ના મુદ્દે ક્યારે પીછે હટ નથી કરતા ત્યારે જયારે પણ આપણે વિસ્થાપતિની લડાઈ લડવાની આગળ લડવી પડશે જયારે પણ જંગલ જમીનો માટે લડવી પડશે આ સરકારો જયારે આપણને ન્યાય નહીં આપે આવનારી તાલુકા જિલ્લામાં આવનારી વિધાનસભામાં એ સરકાર પણ આપણે ઘર ભેગી કરી દઈશું ત્યારે મારે કોઈ વિશેષ પક્ષ પાર્ટી નેતાની

સામાજિક પ્રસંગો હશે ધાર્મિક પ્રસંગો હશે ચોક્કસ તમારી વચ્ચે ફરી આવીને અમે ઉપસ્થિત થશું તમારો ભાવ